સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટનો પાસવર્ડ ચેન્જ કેવી રીતના કરવો. આ મિત્રો, તમે પણ તમારા ઇન્સ્ટાગ્રામ આઈડીનો પાસવર્ડ બદલવા માંગો છો તો આ વિડીયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. જેવા તમે ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનને ઓપન કરશો ત્યારે આવું પેજ બતાવશે. તો તમારે અહીંયા પ્રોફાઇલ પર ક્લિક કરી લેવાનું છે. પ્રોફાઇલ પર ક્લિક કર્યા પછી તમારું અકાઉન્ટ બતાવશે. તો તમારે અહીંયા ઉપર ત્રણ લાઇન પર ક્લિક કરી દેવાનું છે. ત્રણ લાઇન પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ બતાવશે. તો તમારે અહીંયા અકાઉન્ટ સેન્ટર પર ક્લિક કરી દેવાનું છે. અકાઉન્ટ સેન્ટર પર ક્લિક કર્યા પછી ઘણા બધા ઓપ્શનો આવશે. તો તમારે અહીંયા પાસવર્ડ એન્ડ સિક્યુરિટી પર ક્લિક કરી દેવાનું છે. તો હું અહીંયા પાસવર્ડ એન્ડ સિક્યુરિટી પર ક્લિક કરી દઉં છું. પાસવર્ડ એન્ડ સિક્યુરિટી પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ બતાવશે. તો તમારે અહીંયા ચેન્જ પાસવર્ડ પર ક્લિક કરી દેવાનું છે. ચેન્જ પાસવર્ડ પર ક્લિક કર્યા પછી તમારું અકાઉન્ટ બતાવશે. તો તમારે અકાઉન્ટ પર ક્લિક કરી દેવાનું છે. ચેન્જ પાસવર્ડ પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ બતાવશે. તમે જોઈ શકો ત્યાં ઓપ્શન આવ્યા છે, current password, new password, retype new password. જો તમને જૂનો પાસવર્ડ યાદ છે અને ફક્ત તમે પાસવર્ડ ચેન્જ કરવા માગો છો તો તમારે જૂનો પાસવર્ડ નંબર 1 પર નાખી દેવાનો છે. નંબર 2 પર તમારે જે નવો પાસવર્ડ રાખવા માગો છો એ પેસ્ટ કરવાનો છે અને નંબર 3 પર તમે જે નવો પાસવર્ડ રાખ્યો છે એ ફરીથી પેસ્ટ કરી દેવાનો છે. પેસ્ટ કર્યા પછી ચેન્જ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારે તમારો પાસવર્ડ ચેન્જ થઈ જશે. પણ તમને જૂનો પાસવર્ડ યાદ નથી છતાં તમે પાસવર્ડ બદલવા માગો છો તો તમારે અહીંયા ફોરગેટ your password પર ક્લિક કરી દેવાનું છે. ફોરગેટ your password પર ક્લિક કર્યા પછી તમારું આ અકાઉન્ટ મોબાઈલ નંબરથી બન્યું હશે તો એક એસએમએસ આવશે અને જીમેલથી બન્યું હશે તો એક ઈમેલ આવશે. મારું આ અકાઉન્ટ ઈમેલથી બન્યું છે તો એક ઈમેલ આવશે. તો હું ઈમેલને જોઈ લઉં છું. તો અહીંયા મારા મોબાઈલમાં એક ઈમેલ આવી ગયો છે. તો હું ઈમેલને ઓપન કરી લઉં છું. ઈમેલને ઓપન કરશો અથવા મેસેજને ઓપન કરશો ત્યારે આવું પેજ આવશે. મેસેજમાં લિંક બતાવશે, ઈમેલમાં એક આવું પેજ આવશે. તો રિસીટ પાસવર્ડ પર ક્લિક કરી દેવાનું છે. રિસીટ પાસવર્ડ પર ક્લિક કરશો ત્યારે જોઈ શકો છો આગળ આવું પેજ બતાવશે. તમે અહીંયાથી પાસવર્ડ ચેન્જ કરી શકો છો. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.